મિત્રો, જો આ ફોટોશૂટ થાય છે. હા ભાઈ કેમેરામેન છે અને આ જો ફોટોશૂટ થાય છે આવી રીતે કાંઈક. ના તો જો મને એમ છે આગળ પડવાના છે, આગળ પડવાના છે, પણ એ પડશે નહીં. મહાદેવ છે અહીંયા. હાલો આપણે અહીંયા જઈ તમને દેખાડશું અહીંયા મહાદેવનું મંદિર અને તમને દર્શન કરાવશું. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જઈશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો મેં તમને કીધું તો આગલા વિડીયોમાં, તો આપણે બાબરીયા ધાર જવાનું છે ભાઈબંધો હારે. તો આપણે ભાઈબંધો હારે આવ્યા છીએ બાબરીયા ધાર. સામે જો અહીંયા છે એ બધું બાબરીયા ધારનો ડુંગરો છે, ત્યાં મહાદેવનું મંદિર છે. તો આપણે અહીંયા જાહું. ગાડી જો આપણે અહીં પડી છે અને બે ગાડી આગળ વહી ગઈ છે, બધા ભાઈબંધો છે. તો હાલો આપણે અહીંયા જઈ. તો મિત્રો, જો આપણે હાવ નજીક વી આવ્યા છીએ અને જો અમે પગથિયા છે અને ભાઈબંધની બધા જો અમે ઊભા છે, થોડાક અહીંયા ઊભા છે અને આપણે અહીંયા જાહું, પગથિયાને એવું ચડશું અને ઉપરથી કેવો નજારો આવે છે એ આપણે જોવું. બધું લીલું લીલું સમ થઈ ગયું છે હવે. અને અડધા જો અહીં ફોટોશૂટ કરે છે બધા. હવે આપણે ત્યાં જઈએ. પવન તો છે બહુ, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે જઈ ભાઈબંધ પાસે ફોટોશૂટ કરે છે, ઘડીક આપણે ફોટા બોટા એવું પાડશું. અડધા તો અહીંયા ઊભા છે, પગથિયા ને એવું છે બધું. આ છે આપણા કેમેરામેન. મિત્રો, તો આપણે ગેટે વી આવ્યા છીએ અને સોમનાથ મહાદેવ લખ્યું છે અહીંયા. જો આ મિત્રો બધા ફોટા બોટા પાડે છે. આ બલદેવ ઠાકોર છે. આપણે જો પગથિયા ચડવી ને હવે જાય માથે. મિત્રો, જો આપણે અડધે ચડી ગયા છે અહીંથી, તે બધા એટલું ચડ્યા છે અને જે એટલું બાકી છે અને આપણે ચડી જાવી. જો બધું લોકેશન તો એક નંબર છે. ફોટા પાડતા પાડતા આપણે ચડીએ છીએ. હવે આમ બધું એમ દેખાય છે કે મારા ભાઈબંધ તું શું કરશો? તું જો તો ઘેરે ને ઘેરે રહી જા, અમે જો ફરવા નીકળી જા ભાઈબંધો હારે. હવે તો ઘરે ને ઘરે પડ્યો રે, અમે જો નીકળી જશે ફરવા. જો આ લોકેશન કેવું છે, તને તો આવું લોકેશન જોવાય નહીં મળે, તું ઘરે ને ઘરે રહેજે.
જો આમ જો કેવો મોજ કરી છે. હવે તું ઘરે ને ઘરે રહેજો મારો ભાઈ. અમે તો બધા ફરવા નીકળી જશે. તને કીધું તું તું કાંઈ આવ્યો નહીં મારો ભાઈ બન. જો આવું લોકેશન જોવું હોય ને તો બાબરીયા ધાર જ આવવું પડે હો. જોઈ લે આમ એમ કાંઈ ઘટે? કાંઈ ન ઘટે મારો ભાઈ. ડુંગરો છે પણ એક નંબર છે બાબરિયા ધારનો હો. એટલે આમ પગથિયાં ભાઈ બનો બધા જો આગળ જાય છે. હાલે હું માથે ચડી જાઉં પછી તને વિડીયોમાં જે બધું હશે ને કે તને તું તો કાંઈ આવ્યો નહીં. તો મિત્રો તો આપણે અડધે પહોંચી જશે અને આમ જો અહીં પાણા ને એવું તો જોવા અહીંયા એક નંબર નજારો છે મારો ભાઈ. લીલું લીલું સમ થઈ ગયું છે ને, લોકેશન એક નંબર આવશે. અને આમ માથે જાય તો આનંદીનું સુકૂન તો કાંઈ પાર જ નથી. જો આમ અડધે ચડી જશે. પાણા તો જો મને એમ છે આગળે પડવાના છે, આગળે પડવાના છે, પણ એ પડશે નહીં. મહાદેવ છે અહીંયા. હાલો આપણે અહીંયા જઈ તમને દેખાડશું અહીંયા મહાદેવનું મંદિર અને તમને દર્શન કરાવશું. તો મિત્રો આપણે મહાદેવના મંદિરે આવી જશે. જો આ મંદિર છે અને હવે આપણે અંદર જઈએ છીએ, દર્શન કરીએ. તમને પણ મહાદેવના દર્શન કરાવી. પેલા બે વગર જાય મહાદેવનું મંદિર આપણે જઈએ, દર્શન કરાવી, તમને પણ દર્શન કરાવી. પાણાની વચ્ચે છે જોવાય, આ બે પાણા છે અને અંદર આ જાળી છે, એની અંદર મહાદેવ બેઠા છે. તો હાલો આપણે અહીંયા દર્શન કરીએ. તો મિત્રો આપણે આવી જશે. આમ જો અહીંયા જંગલ જેવું લાગે છે, આપણે લાગે ગાંડી ગીરમાં આવી હો ભાઈ, ગાંડી ગીરમાં આવી એવું લાગે છે. આમ જો પાણા તો જો આમાં પાણા ચડીને માથે જવાનું છે ડુંગરા ઉપર. જો આ બધું ભેગ છે. આ લે આમ જો પાણા ચડિયા ચડાતા નથી. જો આમ જો આટલી બધી આ રસ્તો છે, આટલી જવાનું છે. આપણે તો જાય છે માથે. આમ જો એક નંબર વ્યૂ આવે મારો ભાઈ, કાંઈ ઘટે.
તો હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે, હવે આપણે ઉપર જવાનું છે, તો ચાલો ઉપર જઈએ.
બટન ચલા પૂરો કરી.
પછી પાછા ગાંડા ઓલા કેમ ગાંડી ગીરમાં આવ્યા.
એક તો આપણે એક ફોટો પાડી લે.
તો ચારે પત્તા ઝાડવા છે અને આપણે હાલી જવાનું છે. આ રસ્તો છે, પાણા વચ્ચે અને બે ઝાડવા વચ્ચે આપણે તો જાય છે હવે. ઓ ભાઈ
આ બ્લર નો કરવા.
આમ જોવો તો ખરી તમે એક વખત આવો બાબરિયા ધાર આવો, કેવું લોકેશન છે, આમાં કાંઈ ઘટે નહીં. તમે આવો એક વખત આવો.
હા હા, આપણે તો અડધે સડી ગયા છે અને અડધું બાકી છે. પગમાં કાંટો વાગ્યો લાગે, કાંટો વાગી જતો. ચપલા પહેરા નીચે મેકી દીધા હતા. મહાદેવનું મંદિર હતું ને એટલે હેઠે મેકી દીધા હતા અને હવે માથે સડી જશે. આ બધું આપણો નજારો દેખાડે આપણે. માથે આવ્યો હતા, માથે હાલતો. એક નંબર નજારો છે મારો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો કાંઈ ઘટે તો પૈસા પાછા. બાબરીયા ધાર એક વખત આવો ને એટલે બીજી વખત આવવાનું મન તમને થાય જ તે. તો મિત્રો, આપણે જો સડી ગયા છે હાવ ડુંગરા ઉપર ને આની કાંઈક લોકેશન તો કાંઈક અલગ જ છે. જો આ ભાઈબંધની બધા ફોટા ને એવું પાડે છે, પવન આવે છે બહુ. તો તમે આઈલે અહીંનો નજારો તો જોવા બાબરિયા ધાર આવવાનું ભૂલતા જ નહીં મારો ભાઈ, હું તો કહું ને.
એવી તો કેટલી આવે ને કેટલી જાય નહીં, હવે એના માટે કૂદી થોડી.
મિત્રો, જો આમાં આપણે આવા કાંઈક ફોટોશૂટ થાય છે. હા ભાઈ કેમેરામેન છે અને આ જો ફોટોશૂટ થાય છે આવી રીતે કાંઈક. અને આમ જો નજારો મારો ભાઈ. તો મિત્રો, જો હાલો ફોટાશૂટ અને વીડિયો ને બધું બની ગયું છે અને હવે આપણે નીચે ઉતરીએ છીએ ને હવે બધા ઘેર જવા તૈયાર થઈ ગયા છે. વીડિયો ને બધું બનાવી નાખ્યું છે. અને જો આમ જો છેલ્લો નજારો જોઈ લો ભાઈ. હજી એક નજારો એક બાકી છે, એ તમને દેખાડી આકડે. હા, પણ થોડાક નીચે ઉતરી છે ને એ જોઈ લો તમે. જો ઝાડવાની, ઓહો. હવે એક નજારો દેખાડો આગળ તમને. તો ફાઇનલ મિત્રો, જો મહાદેવના હું છેલ્લી વખત દર્શન કરી લેવી અને હવે જઈએ ઘરે.
તો મિત્રો, જો આ છેલ્લો નજારો છે મહાદેવનો, તો આપણે જોઈ લ્યો. હવે છેલ્લો નજારો છે, લાસ્ટ નજારો તમે જોવો. અને હવે આપણે હવે ઘેરે જ આવી છીએ. તો તમને કેવો વિડીયો લાગ્યો હોય, અને હા, તો હવે અહીંયા આવવાનું ભૂલતા નહીં મહાદેવ, અને અમને પાછા આવવાની હિંમત આપજો કે અમે હજી એકવાર આવી અને પાછા વિડીયો બનાવી. અને ભાઈ બહેનો, જો તમે આવવું હોય ને તો આવજો મહાદેવના મંદિરે. જો પણ લોકેશન તો જો. આપણે વી આવવાનું ક્યાં? બાબરીયા ધાર, બાબરીયા ધાર મહાદેવના મંદિરે. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરવી છે. તો તમને કેવો વિડીયો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.